જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં જાણીશું માગશર મહિનાનું શું છે મહાત્મ્ય, માગશર મહિનામાં એવા કયા કાર્યો કરવા જોઈએ જે કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું છે કે હે અર્જુન, ઋતુઓમાં હું વસંત છું, વૃક્ષોમાં હું પીપળો છું અને મહિનાઓમાં હું માગશર છું. આમ ભગવાન શ્રી કૃષ્ણએ આ મહિનાને શ્રેષ્ઠ કહ્યો છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના 35મા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે 12 મહિનાઓમાં માગશર મહિનો હું છું. બધી જ ઋતુઓમાં વસંત ઋતુ હું છું. આખા માગશર મહિનાના તમામ દિવસો, તમામ ક્ષણો, તમામ સમય સ્વયં ભગવાન સ્વરૂપ છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુ તથા તેમના કોઈ પણ અવતારના સ્વરૂપની આરાધના, ચિંતન, પૂજન, અર્ચન, વ્રત વગેરે અનેક ગણું પુણ્ય ફળ આપે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા, વિષ્ણુ યાગ, 56 ભોગ, અન્નકૂટ, શ્રી સત્યનારાયણ વ્રત કથા, વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રના પાઠ, વિષ્ણુ સહસ્ત્રનામ વડે તુલસી ચઢાવીને પૂજન, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના યથાશક્તિ જપ, શ્રીમદ ભાગવતનું પઠન શ્રવણ, પિતૃઓની મુક્તિ તથા મોક્ષ માટે વિષ્ણુ તર્પણ, નારાયણ બલિ હવન, બ્રહ્મભોજન વગેરે કરાવવાથી અનંત ગણું પુણ્ય ફળ મળે છે. જે લોકો વર્ષમાં ફક્ત એક જ વાર શ્રી સત્યનારાયણની કથા કરાવે છે તેમણે માગશર મહિનામાં કોઈ પણ દિવસે કથા કરાવે તો તેને ખૂબ જ ચમત્કારિક ફાયદો મેળવવા વિષ્ણુ ભગવાનના કૃપા પાત્ર બને છે. વિષ્ણુ મંદિર ઉપર ધજા ચઢાવવી, વિષ્ણુધામની યાત્રા કરવી, કન્યાદાન કરવું વગેરે કાર્યો આ મહિનામાં કરવાથી ખૂબ જ પુણ્ય ફળ મળે છે. રામાયણમાં મહર્ષિ વાલ્મીકીએ આ મહિનાને સંવત્સર ભૂષણ કહ્યો છે, એટલે કે આખા વર્ષનું ઘરેણું એટલે માગશર માસ. માગશર માસની અગિયારસના દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને મહામૂલી ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ એકાદશીનો દિવસ એટલે ગીતા જયંતિ, જેને મોક્ષદા એકાદશી કહેવાય છે. માગશર મહિનાની પૂનમના દિવસે દત્તાત્રેય જયંતિ ઉજવવામાં આવે છે. બ્રહ્માના માનસ પુત્ર અત્રિ અને મહાસતી અનસૂયાના પુત્ર એટલે ભગવાન દત્તાત્રેય. દત્તાત્રેયને વિષ્ણુના અવતાર મનાય છે. માતા અનસૂયાની કુખે બ્રહ્મા ચંદ્રના સ્વરૂપે અને ભગવાન શંકર પણ દુર્વાસા રૂપે અવતર્યા હતા. અનસૂયા માતાને સતીઓમાં મહાસતી માનવામાં આવ્યા છે. તેમના પુત્ર દત્તાત્રેયના આ મહિનામાં પૂજા કરી વિશેષ ફળની પ્રાપ્તિ કરાય છે. માગશર મહિનો આપણા માટે જીવનનું ઉત્તમ ફળ લઈને આવે છે. આ મહિનામાં અમુક એવા કાર્યો કરવાથી માત્ર 30 જ દિવસમાં અમૂલખ પુણ્ય હાંસલ કરી શકાય છે. પવિત્ર પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પવિત્ર એવા માગશર માસમાં સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. આ મહિનામાં વહેલા ઉઠી નદી કે જળાશયમાં સ્નાન કરવાનું અતિ મહત્વ છે. નદીમાં સ્નાન કરવા જવું જો શક્ય ન હોય તો તુલસીના કુંડાની થોડી માટી લઈ શરીરે લેપ કરી સ્નાન કરવું જોઈએ, અથવા તો ગંગાજળના ટીપા નહાવાના પાણીમાં નાખી સ્નાન કરવાથી પવિત્ર નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
માગશર મહિનામાં ગોકુળની ગોપીઓએ પણ ભગવાન વાસુદેવના દર્શન પ્રાપ્ત કરવા તપ કર્યું અને હઠ લીધી, ત્યારે શ્રીહરિ પ્રભુએ તેમને માગશર મહિનામાં વહેલા ઉઠી યમુના નદીમાં સ્નાન કરવાની સલાહ આપી હતી, જે ફળીભૂત પણ થઈ હતી. આથી માગશર મહિનામાં સૂર્ય ઉગે એ પહેલાં સ્નાન કરી લેવું જોઈએ. આ 30 દિવસનું જ અનુષ્ઠાન છે, જે માત્ર 30 દિવસમાં જ ઉત્તમ પુણ્યફળની પ્રાપ્તિ કરાવે છે. સ્નાન આદિ કર્મથી પરવારે ઉગતા સૂર્યને જળ અભિષેક જરૂર કરવો જોઈએ. ત્રાંબાના લોટામાં જળ ભરી ભગવાન સુરત નારાયણ સમક્ષ ઓમ સૂર્યાય નમઃ એ મંત્રનો જાપ કરી જળા અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની બાળ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. બાળ કૃષ્ણને માખણ, મિશ્રી ઉપર તુલસી પત્ર મૂકી ભોગ ધરાવવો જોઈએ. આ મહિનામાં જપ, તપ અને દાનનો મહિમા ખૂબ વર્ણવેલો છે. જરૂરિયાતમંદને આપેલું અન્નદાન, ધનદાન કે વસ્ત્રદાન જે પુણ્યની પોટલી બાંધી આપે છે. આ પુણ્ય ફળથી સુખ સમૃદ્ધિના દ્વાર ખુલે છે. આ મહિનામાં ગોળનું દાન, ગરમ વસ્ત્રો કે થાંભલાનું દાન આદિ કરવાથી જીવનમાં કોઈ સંકટ બાધા નથી આવતી. જીવન હંમેશા સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે. જગમાં યશ, કીર્તિ, નામનાની પ્રાપ્તિ થાય છે. દરેક વાર તહેવારમાં દેવી દેવતાઓની મૂર્તિ કે યંત્રોની પૂજા કરીએ છીએ. એ જ રીતે માગશર મહિનામાં શંખની પૂજા કરવાનું ખૂબ મહાત્મ્ય છે. ઘરના પૂજા સ્થળે શંખ રાખી નિત્ય તેની પૂજા કરવાથી શ્રી હરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. માગશર મહિનામાં નિત્ય સવારે ગજેન્દ્ર મોક્ષ, વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરવો જોઈએ, જેનાથી ગજેન્દ્ર મોક્ષનો પાઠ અતિ ફળદાયી છે. દેવામાંથી મુક્તિ આપનાર આ પાઠ પૂરી શ્રદ્ધા ભક્તિભાવપૂર્વક માત્ર અડધી કલાકનો સમય કાઢીને જરૂર કરવો જોઈએ. અંતે ખૂબ જ ફળદાયી એક વાતનું આ મહિનામાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ખાસ વાત એ છે કે આ મહિનામાં ક્રોધ જરા પણ ન કરવો જોઈએ. ક્રોધ પર હંમેશા કાબૂ રાખવો જોઈએ. ક્રોધ કરવાથી આ મહિનામાં કરેલા કર્મ પુણ્યનું બાંધેલું ભાથું ક્ષણ માત્રના ક્રોધથી છૂટી જાય છે. આથી આ પવિત્ર એવા માગશર મહિનામાં સ્નાન, દાન, ધ્યાન કરી પુણ્યનું ભાથું બાંધી લેવું જોઈએ. આથી જ આ મહિનાને મહર્ષિ વાલ્મીકીએ આખા વર્ષનું ઘરેણું કહ્યું છે. તો મિત્રો, તમે પણ પવિત્ર એવા આ માગશર માસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરી પુણ્યનું ભાથું જરૂર બાંધી લેજો. જીવનમાં સુખ સમૃદ્ધિ સાથે મા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહેશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં પવિત્ર એવા માગશર માસનું મહાત્મ્ય, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.